મારો દીકરો આવ્યો છે મારી પાસે હાય કરવા.
लेकिन तू मेरे पेट में नौ महीने
આમ જો, ઈ હાથી તો છે ને. હાલ આ એક વાત કમ, જો અહીં હાથી જોતો છે ભાઈ, એને જોર્યો. હાલો હાથી દો, હાલો હાલો હાથી, હાલો હાથી તારો, હાલ ચડશે હો. જો સાડી જો, જાય તોડી નાખ્યો તારો ડાગલો, તોડી નાખ્યો
કયો તોડી દે?
હાથી. હાલો બેન, જાવ ને હવે.
મોટો ઢીકો ક્યાં?
આ હુવાનું નામ લેતી નથી ને હવે મને નીંદર આવે. તારે શું કહેવાનું છે? તારે હુઈ જાવ?
સુઈ જાવ.
તારે હુરાય છે ને,
ઉઈ તો થાય ને. હાલ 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 હાલ. હા હા હા.
હુઈ જાવ. હાલો હાય, કેમ છો? મજામાં?
જો આગળ જો જો.
એ આમ જો, ઈલા મારા આ છોકરાએ ટોપી પહેરી. લ્યો, જો કાઢ નાખી. ઘડી કઈ નો રે આમાં માથામાં ઘડી કઈ.
હા આ બધું હવે આખો સીન આવે.
જો આમ જો બાવ, જો આ એ ટોપી પહેરી છે બાવને. અમાર બાવને ટોપી પહેરી છે, પણ ટોપીમાં કઈ એને છે ને કરડે આમાં કઈ કઈ ખબર નથી પડતી. ઊભી રે, જો પેલા જો ટોપી પહેરાવી.
लेकिन तू मेरे पेट में नौ महीने
આમ જો, ઈ હાથી તો છે ને. હાલ આ એક વાત કમ, જો અહીં હાથી જોતો છે ભાઈ, એને જોર્યો. હાલો હાથી દો, હાલો હાલો હાથી, હાલો હાથી તારો, હાલ દોરી વેથી ખેંચવો, લઈ લે. હા, બાવને હાથી જોતો, બાવને હાથી દીધો અમે. વાળ હમા કરવા પડે બહુ. મોટર, પછી ટ્રેક્ટર, એટલે પછી માછલી છે એક, એ બધું છે ને ભાંગી તોડીને ભૂકો કરતા જ આવડે ને કઈ કઈ એને રમતા નથી આવડતું કા બેન? અને પછી જો જો હવે જો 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 ખીચડી, જો જો ખીચડી, જો આગળ ખીચડી છે હો. જો સાડી જો, જા માને કે કાઢ દે, આ માને કે કાઢી દે યાર. જો બાપાને કે કાઢી દે. જો ખીચનું ઝારું હાલ્યો, કાઢી દો. હા, જા ન્યા કાઢ દે, જા કાઢી દો કે.
હે,
કે એમાંથી કાઢી દે.
આમાં છે, એમાં નહીં, આમાં
હાથીમાં જરીક પૈડામાં ઓલું હલવાઈ ગયું તો ઠેકડા મારે ને રાયડું નાખે.
આમાં છે.
જો બાપા કાઢી દે, જો બોલ તું કે તો કાઢી દ્યો કે તો
સડે કે કાઢું?
આ બાજુ આ માટી છે.
વધારે આટિયું સડી જાહે. જો તોડી નાખ્યું, લ્યો બાપાએ તોડી નાખ્યું, તાર ડાગલો તોડી નાખ્યો
કયો તોડી લે?
હાથી.
લ્યો,
ઉભી રે, ઉભી રે, ઉભી રે.
હવે ઈ કરશે એ એક્સપેરિમેન્ટ, એ બધા એક્સપેરિમેન્ટ એને કરવા જ પડશે બધાય. તમે જે કર્યું હોય
હા
તમને પણ હાવ લ્યો, કલર કરી નાખ્યો.
જોવું જોઈએ. ભાંગીને ભૂકો, હવે હાજુ ન રે, એ પૂરું થઈ ગયું.
હા, જો ઘૂસી લેવી દીધી.
હવે ગમે એવડી ઘૂસ હોય તો એ
લાય, હું કરતો, લાય એ લાય
એને આડું કાઢ નાખ.
ભાંગીને કરી નાખ્યો ભૂકો.
લાય, આ લાય બાવ. એમ ન આવે, આમ આવે, આમ આમ, જો આમ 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 નખાય, જો આમ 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 નખાય, આમ નખાય, જો આમ.
જો કેમ એક્સપેરિમેન્ટ થાય. એક નીકળી ગયો, બીજું નીકળશે આગળ.
હા, આ એ નખાઈ ગયું, એ નખાઈ ગયું, જો નખાઈ ગયું.
બાપા દીકરી બે
આ હુજવા દે, હુજવા દે, અહીં નખી ગયું, જો અહીં હુજવા દે.
એ નહીં કરવા દે, એ પોતાને જ કરવું જોઈએ.
એ નીકળી ગયું, નીકળી ગયું, નીકળી ગયો,
એ થઈ ગયું જો.
થઈ ગયો. લાલે કે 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 કે
હાલો રેડી, રિપેર રિપેર, હાલો ગાડી રિપેર થઈ ગઈ,
એ રિપેર જ કરશે બહાર, બીજું કઈ નહીં કરે.
હવે નીકળશે નહીં, નહીં નીકળે.
ગાડી રિપેરિંગ કરશે. જો કરી દો.
થઈ ગયો, હમું થઈ ગયો.
જો હવે કાઢો. જો
કાઢવાનું કે છે, રિપેર કરવા નથી કહેતી હવે.
ઓય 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 ઓય,
આ કાન લાગે છે, કાન.
જો બટકો ભર્યો. જો
અહીંયા બટકો ભરાઈ જાય, અહીંયા ગીમનો આવી જાય.
હાથી એ બટકો ભર્યો છે.
હું કાઢું.
બેન હાથી કેમ બોલે? હે આમ જો હાથી કેમ બોલે?
એ આમાં શું છે? આમાં શું છે? આમાં આમાં શું છે? બહુ આમાં શું છે? મમરો, મમરો. આલે તાણી જોઈ, જો ફરે મમરો, જો જો ફરે, જો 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 મમરો ફરે. તાણ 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 તાણ. જો આવી ગયો, જો મમરો આવી ગયો,
એ એ ઈ તો જો ફરે. એ ખુરશી આવી ગઈ.
જો મમરો આવી ગયો. પાછો આવી જવાનો છે લાગે. લાંબુ પકડ, લાંબુ ભાઈ પકડ. હે.
મારો દીકરો આવ્યો છે મારી પાસે હાય કરવા, મને વાલ કરશે આગળ.
નહોતો રાઈ
જોજો જો જો મારી હારે રમત કરવા આવ્યો છે હવે.
ઓલો શું કહેવાય, ઓલું બનાવ્યું, ખીચડી બનાવી ઓલું પાલડી, શું કહેવાય, પાલડી કેવાય?
આ જો ગાંડો છોકરો છે હો, આ ગાંડો છે. જો હવે આ થોડું પાછું એને અહીંયા આવે, આમ જો હાય કહી દે તો, હાય કહી દે તો, હાય.
હા, એ પાલડી બનાવી. હા,
અહીંયા તો આય, પણ ત્યાંથી ન દેખાય.
અને રોટલી બનાવી, રોટલી બનાવી.
અહીં મારી પાસે આવી જાય, અહીંયા અત્યારે. હા ત્યાં લાગ્યું છે હો,
હમ.
હા ત્યાં લાગ્યું છે. ક્યાં ક્યાં?
અહીંયા લાગ્યું તું? તને ક્યાં લાગ્યું તું?
વાસણ કર્યા હમણાં, મારે કઈ વાર ના લાગે, કાંઈ ખા થાય
મારા બાપને લાગ્યું હોય ને તો પછી બતાવે, મને આયા લાગ્યું ને મને વાં લાગ્યું.
ફાટી લે.
તને ક્યાં લાગ્યું તું બતાય તો બેન, બતાય તો ક્યાં લાગ્યું તું? અહીંયા.
તો આજે હમણાં આઈસે બામ લઈને પગમાં માખી દે મને મારો દીકરો.
આ એ બામ છે બેન?
હા,
હે, આ બામ છે? એ બામ છે? ક્યાં બામ?
લોસનનું ડબલું લઈને આવી હમણાં તો હવા હવાદાર થઈ ગઈ.
બામ નથી, બામ નથી.
મને પગ દબાવતી, પગમાં બામ મારતી.
આ ઉપર ચડી જા, ઉપર ચડી જા, આ આ આ ઉપર ચડી જા તો ખોલી દવા, ચડી જા ઉપર.
હમ કાંઈ લોંદે લોંદા, કાંઈ લોંદે લોંદા નથી.
મારા બારનું લોસનનું ડબલું ખોલી દવા આગળ જો તમે, પછી ક્યાં માખવા જાય તમે જોઈ જવો બધા હો. જો ખુલી ગયું છે હો ડબલું. હવે ક્યાં માખવા જાય તું? ન્યા ન હોય, ન્યા ના હોય, ન્યા ના હોય. દ્રષ્ટિ, દ્રષ્ટુ, દ્રષ્ટુ,
એ કયાક કયાક છે ને ઓલો બટવો કે કઈક એવું હોય ને તો એ ક્યાંક મેક દે ને બે કલાક ગોતી, અમે બધાયને ગોતે.
દ્રષ્ટુ. આમાં દ્રષ્ટુ જો શું કરે છે. દ્રષ્ટુને છે ને આ લોશન જેવી વસ્તુ કે હાથમાં આવી જાય ને એટલે એને મજા જ આવી જાય. જો ગાલમાં માખે છે. પછી આમાં ઓલી બામની ડબ્બી હોય તો માખી લે, એને કઈ ફરક ના પડે. કા બેન?
હમ
હે બેન, કઈ ફરક પડે તને?
હમ
દ્રષ્ટિની મમ્મી શું કરે છે? ફોનમાં વાતું કરે છે. દ્રષ્ટિની મમ્મી એની મમ્મી એને વાતું કરે.
હમ
બેન આમ જો, બેન આમ જોવા, હું માખે તું?
હમ
હું માખે? આ કે છે હું માખે?
હમ. આ તે હું ફોન કર્યો હતો ને ત્યારે પપ્પાએ વિડીયો કોલિંગ ઉપાડ્યો હતો
આમ જો, આમ જો, આવું છે ત્યાં માખવાનું હોય.
ફોન. મેં વિડીયો કોલિંગ કર્યું ને ત્યારે ઉપાડ્યો હતો.
હે, આ શેનું ડબલું છે? સંતૂર બોડી લોશન હો, ગાલમાં માખવાનું.
ઉઠ્યા જ તા ને હજી તો
એ મોટે
ઉઠ્યા જ તા.
એ ખાવાનું ન હોય, એ ખાવાની જ વસ્તુ છે કે ઓઠ ના ફાટે એવા હતું. હા, તને તારા ઓઠ ફાટે છે?
અરે આજ તો મમ્મી બાવ ઉંદરડા મેં રમી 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 દુનિયા.
આમ જો બેન, ઓલું ઓલું તને ખબર હોય તો ઓલું મીંદડું ક્યાં હતું આપણું?
અરે તું હવારમાં તો વિડિયા તો જોજે, ભૈયાને કહેજે આ ભૈયો કઈ આવશે.
મીંદડું, મીંદડું આ ક્યાં હતું એ? પછી ઓલા એ કેમ બોલતું તું?
આ તો પણ એમ કસ કે તો જોજે તો ખરી.
કેમ હરખાય આમ હાથ રાખ, કેમ બોલતું તું? પછી ઓલી બકરી કેમ બોલે? કેમ બોલે? એમ બોલતી હતી.
કોયલ કેમ બોલે?
પછી આ આ કોયલ કેમ બોલે?
હામું જોઈને બોલાય, મારા હામું જો.
એન પપ્પા પૂછે છે કે કોયલ કેમ બોલે, તો એ કહે કે કુકુ.
કોયલ કેમ બોલે? આ વાળ તો જો તારા, હે બેન, આ વાળ તો જો તારા, આ વાળ તો
બિચારા એને કાલ મસાલા ગરખું દબવી દીધું. હાથી હું બે દી હું
જો. હાલ આપણે આમ જો, ઓલો કેમ કૂતરા પાસે જાય તો ગલા. હાલ હાલ આપણે જાય, હાલ હાલ. અહીંથી બતાવો, હાલ બારી વેથી, બારી વેથી બતાવું જો. ન્યા છે, ન્યા પડદો આમ કર નાખ, આમ કર નાખ પડદો.
હા.
ખોલ ખોલ, ક્યાં જો
જો ગલા જો જો ઊભી રહે તો ઊભી તો રે,
જો.
ઊભી તો રે ગલા ભણી
હું પણ દીકરી છોકરી છે, દીકરું જરીક કહે ને એટલે પછી સાની મુની થઈ જાય. જો બારી બંધ કરવાના કઈ, જલ્દી બારી બંધ કરી દો, બંધ કરી દો. હા જલ્દી કરી દો, કરી દે તું, કરી દે. તને નથી આવડતી બારી બંધ કરતા?
તો રે ઓલી ગલા.
હે બારી બંધ નહીં કરીએ તો તો કહેતા બીક લાગશે કા ભાઈ? હા ચૂપ, હું કર, હું કરશે, હું કરશે ભાઈ.
ભલે ચાલુ રાખો. અરે હું
ક્યાં બંધ મૂકી દઉં તને એની પાસે? આપણે છે ને દ્રષ્ટિને એની પાસે મૂકી દઈએ. ચાલો હા મૂકી દેવી છે, અહીં રાખી દે ને બેન.
હાથ આવી જાય ને રાજ. હું ને કહું છું બારીમાં બારીમાં હાથ આવી જાય.
હા થાવી જાય. તો આપણે હવે આમ જો હુવાનું ટાણું થઈ ગયું છે. હે બેન, આપણે છે ને હુવાનું ટાણું થઈ ગયું છે, કેમાં હુવું છે આપણે?
તો માઈ ગયું પાછું આંચો માં બાથરૂમમાં બાથરૂમમાં નીકળે હમણાં યાદ હોય.
જો આમાં આમાં તારા હાલમાં હુઈ જાય ને, એમાં હાલમાં હુઈ જાય બેન. હવે હુઈ જવાનું શું છે? હે હવે હુવાનું શું લેવું છે તમારે? એ નખમાં નહીં કરવાનું કઈ, આમ હુઈ જવાનું હોય. હાલો હવે
અને માથે સાદર નાખ દો એટલે હુઈ જાય. હાલો ઈ ઢીંગલો.
હાલો ગુડ નાઇટ કહી દે. Good night, bye, tata, bye bye કહી દે બેન. આમ જો, આમ જો મારા આમું, બાય બાય કહી દે, બાય બાય કહી દે. અહીંયા બાય બાય કહી દે તો ટાટા કહી દે, ટાટા બોલો, ટાટા નથી કેવું ને? ટાટા કહી દે. Bye bye, good night. તો આજનો vlog અહીંયા જ ખતમ કરીએ છીએ. તમારા બાલાને હુવરાવી દઈએ. બાલો હુઈ જાય એટલે નિરાશ થાય. હવે રાતનો પાછો ઉઠશે એટલે એની મમ્મી હિસકો નાખશે અને મજા કરશે. તો હાલો ગુડ બાય બધાને, મજામાં. જો બાલો જાય છે હવે ઘોડિયામાં હુવા. બોલો હુઈ જાવું ને? જો જો ચડવા માંડી, જો જો કરી ગઈ, જો ઘોડિયામાં કરી ગઈ. હા શું થયું? મજા અંદર ઓલો ડાગલો છે.
હા, જો ઓલો ઢીંગો હતો તે કાઢ્યો એ કે એને નહીં હુવા દઉં, મારું ઘોડિયું છે.
ઓય તારું છે.
તારું છે ઘોડિયું? હે, તારું ઘોડિયું છે તો હુઈ જાય ને બેન. હે બેન, હુઈ જાય ને તો અમારે એવું હુવું છે. નીંદર આવે છે ને, આ હુતી નથી. આ હુએ તો અમને નીંદર થાય, બાકી અમારે નીંદર નથી થાય. જો એ ઢીંગાને હુરાવો, ક્યાં બેહાડવો એને? ક્યાં બેહાડવો? ક્યાં ક્યાં બેહાડવો?
હાલે દીકરા હુઈ જાય. હાલો
આમ કહી દેવા એ બુઢા બુઢા ને આમ બાય બાય
હાલ ખાય, બાય બાય કર દે. હાલો હાલો, મોટો ક્યાં તારો?
બાય બાય કહી દે.
ઓલો મોટો ઢીંગો ક્યાં?
મોટો ઢીંગો ક્યાં તારો?
મોટો ઢીંગો, મોટો ક્યાં? મોયા માર મોટો ઢીંગો ક્યાં?
હલો બેન, હુઈ જાવ ને હવે. આ હુવાનું નામ લેતી નથી ને હવે મને નીંદર આવે. તારે શું કહેવાનું છે?
મારે શું કહેવાનું?
તારે હુઈ જાવું તો આને હુરાઈ દે ને.
હુઈ જાવું છે. હુઈ તો થાય ને.
રોજ બધી વાત મનવે.
હા
જો એના હાથમાં શું છે જોવું હોય તો આમ જો હાથમાં, હાથમાં આ બેન હાથ બતાય તો, હાથ બતાય તો જો એકડા લખ્યા એને.
હા,
કેટલા એકડા લખ્યા? એ ગપન છોકરી ગમે બાનું કરીને ખાઈ લેવું છે બે. જો ઈહાણે છે બહુ જીદ્દી થઈ ગઈ છે.
હમણાં તો નથી થતો.
જીદ્દી માણસ એને જરીક પણ કંઈક કહી એટલે મને રોવા ખાય હતા. હા, જો આગળ બે એટલે સાની મુની થઈ ગયા.
એને લોસન ખાવું.
લોસન ખાવાની વસ્તુ છે કઈ?
હાલો તો બા બોલતો
જો જો એને મૂકી દીધી ને એટલે સાની મુની થઈ ગઈ. જોજો જો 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 દાંત કાઢે જો. જાઓ હો હો કરે, બાકી હું હે નહીં. એ આખા ગામને રમાડશે કા, આખા ગામને રમાડશે, હજી હુવાનું નામ નહીં લે.
લાવ મોજા.
જો મોજા પહેરાવે, મોજા નહીં પહેરે. મોજા પહેરે
હાલો ઢીંગા મોજા પહેરે. લાવ તો ભલો ઢીંગલો.
એ ન પહેરે મોજા. જો મારશે મજા કરશે, બાકી મોજા મોજા નહીં પહેરે.
હાલો ન પહેરે.
કે તો પણ અહીંયા હું બેઠી હવે? હુઈ જા ને, હુઈ જા. હુઈ છે, નીંદરે આવે.
હાલો હુઈ જાવ. હાલો
જો
એને ઢીંગલો ક્યાં બીજો ક્યાં તાર મોટો ઢીંગલો?
ઓલા ઢીંગલાને હુરાઈ દે તારા મોટા ઢીંગલાને.
હાલો બા મોટા ઢીંગલા થોડા.
જો મોટા ને હુરા દે, જો મોટા મોટા ઢીંગાને સુરાવી.
હાલ હાલે હાલ આવતો રહે.
જો જો તારા ઢીંગાને સુરાવી દે.
આવતો રહે. હાલ આવતો રહે.
જો જો ઢીંગાને લીધો આમ જો
આવતો રહે. આવતો રહે. હા
જો
આને હુડાવ દો ને તો તાર નથી હુવું ને.
હુડા દેવાય ને. જા હું જાતો જો ઘોડિયામાં નાખે ને.
હાલો તો આને ઘોડિયામાં નાખ દેવો. ચાલ હાલો આ પાંડા તું હુઈ જા.
જો જો
હાલ આન કોરિયામાં હાલ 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 હાલ. એ આ તો આમ ખમણ
જા, એ જા જલ્દી.
આ તો એક મોટો બધો ઢીંગો. હાલા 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 હાલા
જો આવો જાય છે હો. એ એને હુરાવો નથી, તું હુઈ જા,
હાલા હાલા. હા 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 હા.
હુઈ જા. હાલો, એને કાઢ બહાર. તારું હાલું નથી, તારું હાલું છે કે કીનું છે?
ભાઈ છે ઈ કૂતો છે, કૂતો છે, કૂતો છે.
તો ભાઈને કાઢ બહાર હવે.
ભાઈ ને હુવા દે. હાલો, ભાઈ છે, હુતો છે એમાં કા ભલું હુતો છે એમાં હુવા દ્યો ની હવે. ભાઈ ને હુવા દ્યો ની કેતા ભલું
બાય બાય, ટાટા.
ભલું.
ચલો, આ vlog ને જ વિરામ આપી દઈએ. હાલો, ખતમ.